ગંદકી ભાઈ ભાઈ સમજો અને સમજાવો. એ જ્યાં ગંદકી થાય ત્યાં તો રોગ ચાળો થાય, એમાં સરકારનો શું વાંક છે?
ખાડા ખાબોચિયા
અબરા, એ ખાડા ખાબોચિયા ભરા, ત્યાં તો મચ્છર પેદા થાય,
ત્યાં તો મચ્છર પેદા થાય,
એમાં મેલેરિયા તો થાય, એમાં ચિકનગુનિયા થાય, એમાં
એવું છે ભાઈ. એમાં ઊભા ઝાડા થાય, એમાં સરકારનો શું વાંક છે?
હા ભાઈ હા, પાણી દઈને લોકો.
એટલા માટે એમ કહેવાય કે ભવભવની વાતો કરતી આ રંગીન. તમે સમજો તો સારું, ઘણું બધું હારું. તમે સમજો તો સારું, ઘણું બધું હારું. એ સ્વચ્છતા રે લારું છે ન્યારું રે.
નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના લુણાવાડા ઇન્દિરા મેદાન ખાતે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કલેક્ટર નેહા કુમારીની ઉપસ્થિતિમાં swachhata hi seva શુભારંભ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સાંસદ રાજપાલસિંહ જાદવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે સ્વચ્છતાની શરૂઆત આપણે આપણા ઘરથી જ કરવી પડશે. જેમ આપણે આપણા ઘર સ્વચ્છ રાખીએ છીએ તેમ આપણે જાગૃત નાગરિક તરીકે મંદિર, શાળા અને જાહેર સ્થળો પર સ્વચ્છતા રાખી તેની જાળવણી પણ આપણે જ કરવાની છે. સ્વચ્છ સમાજના નિર્માણ માટે સ્વચ્છતા રાખવી ખૂબ જરૂરી છે. આ પ્રસંગે કલાકારો દ્વારા સ્વચ્છતાનો સંદેશો પ્રસરાવતું નાટ્ય રજૂ કર્યું હતું અને સ્વચ્છતા ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મયોગીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું. સાંસદ, કલેક્ટર સહિત મહાનુભાવોએ લુણાવાડા બસ ડેપો ખાતે હાથમાં ઝાડુ લઈ સફાઈ કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત સાંસદ સહિત મહાનુભાવોના હસ્તે ઇન્દિરા મેદાન ખાતે વૃક્ષારોપણ કરાયું અને ઉપસ્થિત સર્વે લોકોએ સ્વચ્છતા જાગૃતિ અંગે શપથ લીધા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, નાયબ વન સંરક્ષક Neville Chaudhary, chief officer Muniya, Lunawada ST depot manager Jagrutiben Ganava, Bhajap અગ્રણી મુરજીભાઈ રાણા, હિમાંશુભાઈ શાહ, રાજુભાઈ જોશી, જીગરભાઈ પંડ્યા સહિત સફાઈ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Swachhata hi seva અંતર્ગત આજે લુણાવાડા ખાતે તમામ કર્મચારીઓ અને જિલ્લા વહીવટી દ્વારા, તંત્ર દ્વારા જે કાર્યક્રમમાં ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સૌએ અહીંયાથી પ્રતિજ્ઞા લીધી છે કે પોતાની શેરી, મહોલ્લો અને ઘરથી સ્વચ્છતાની શરૂઆત કરી અને સ્વચ્છતાના પખવાડિયાની ઉજવણી કરશે. આ 7 દિવસ પૂરતું, પખવાડિયા પૂરતું નહીં જ, પણ કાયમ જ સ્વચ્છતા રહે એ માટેના સૌ પ્રયત્ન કરશે અને આપના માધ્યમથી આપના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ જન્મદિવસની અનંત શુભકામનાઓ આજના દિને પાઠવું છું.